રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધા હમ આનંદમાં છે ને? વાહ રે વાહ, આનંદમાં હોય એટલે બસ આપણે બીજું જોતું નથી કંઈ, બરાબર? કારણ કે આનંદ આપણો સ્વભાવ છે. જો એમાં છે ને એક જ વસ્તુ કે આપણે પ્રોબ્લેમ તો આવ્યા રાખીએ, દુનિયામાં પ્રોબ્લેમનો કોઈ તાણી જ નથી, કારણ કે જ્યાં સુધી જિંદગી છે ત્યાં સુધી આ બધું તો છે જ, એમ એ રહેવાનું જ. કારણ કે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી કંઈક ને કંઈક તો હોય જ આપણે. હમ કોઈ family ના પ્રોબ્લેમ હોય, કોઈ બહારના પ્રોબ્લેમ હોય, કોઈકને વારે પાછા બહારનું જવાનું હોય, વિદેશમાં જવું હોય તો એના પ્રોબ્લેમ હોય, રાઈટ? કોકને વારે બસ family અડધું ન્યા હોય India માં ને અડધું અહીંયા હોય, તે ત્યાં કોઈક માંદા થાય તો વરે પાછો પ્રોબ્લેમ થાય, એટલે એ બધું રહેવાનું. કારણ કે અમારે મનીષા જો હમણાં ગઈ છે, મનીષાને ભાઈ મારી સાસુ છે ને, એટલે મનીષાના બા, એની તબિયત બહુ સારી નથી રહેતી હમણાં. તો પછી મેં કીધું તું જા ત્યાં ને થોડોક ટાઈમ સેવા કર તો હાજા થઈ જાય, કારણ કે મોટી ઉંમર થાય પછી છે ને બિચારાને બધાને તકલીફ ને ત્યાં એમ. તો એ હમણાં ત્યાં India ગઈ છે અને હું ને મીરા અહીંયા છે, ને બીજી બીજી મારી દીકરી મોટી એ પણ અહીંયા છે, એટલે અમે ત્રણ જણા છે અહીંયા. એટલે કરેલી હું મેં કીધું અમારે તો કોઈ ચિંતા જ નથી કરવાની તારે કંઈ, નો પ્રોબ્લેમ વોટ્સએવર, રાઈટ? તો હમણાં એને મૂકવા ગયો હતો, તો મૂકવા ગયો હતો એટલે ઇન્ડિગો, આપણે ઇન્ડિગો એરલાઇન્સ હમણાં ચાલુ થઈ છે આપણે માન્ચેસ્ટરથી, મેં તમને એનો વ્લોગ બનાવ્યો હતો ને કીધું હતું. તો ત્યાં અમે ગયા તો જનરલી લાઈન જોઈએ વ્હીલચેરવાળાઓની તો અનબિલિવેબલ. વ્હીલચેર એટલે દુનિયાના માણસો વ્હીલચેર, કારણ કે બધા અત્યારે હવે છે ને લગભગ જે મોટી ઉંમરના બધા અત્યારે હવે જાય છે India, ને આ ઇન્ડિગો એરલાઇન્સમાં લગભગ આપણા બધા ઇન્ડિયન જ વધારે પડતા હતા બધા જે જવાવાળા, તો એ લોકોએ બધાએ વ્હીલચેર બુક કરી હોય અને ફ્લાઇટ પછી પચાસ મિનિટ પાછી લેટ હતી, એટલે ઓલવેઝ લેટ તો હોય જ કે. પણ હવે આ એક કારણ એ પણ છે કે વ્હીલચેરને લીધે, વ્હીલચેર એટલા બધા હોય હવે એને લીધે લેટ થાય છે. એટલે જેન્યુઅન જે વ્હીલચેરવાળા જો હોય ને આપણે લખાવી હોય એ તો બરાબર છે કે એના માટે આપણે કંઈ વાંધો નંબરે, પણ હમણાં હમણાં ઉપડ્યું છે એટલે લગભગ માણસો બધાય વ્હીલચેર જ લખાવે, કારણ કે વ્હીલચેર લખાવેલી દે એટલે તાત્કાલિક ઇમિગ્રેશન ફટ દેખન થઈ જાય, કારણ કે આસિસ્ટન્ટ ભેગો હોય ને એને પ્રાયોરિટી હોય, પછી વ્હીલચેરવાળાને પહેલાં લઈએ, પછી બીજાને બધાને લઈએ, પછી ચડા ત્યાં પાછું ચડાવવા માટે પણ ત્યાં પણ સીધે સીધા જ ફટ દેખન, કારણ કે લોંગ વે જવાનું હોય, ગેટ છેટ છેટો હોય બહુ, તો હાલવાનું લગભગ ઓછામાં ઓછું અંદર કિલોમીટર જેટલું હાલવાનું હોય, અમુક તો પાંચસો મીટરથી થાઉઝન્ડ મીટર સુધી હોય, રાઈટ? કારણ કે ગેટું બધા છેટા છેટા અને લાંબુ હોય, અંદર હાલવાનું લાંબુ. તો એ કે એટલું હાલે ને ક્યારે પહોંચીએ ને આપણે, એ કે એના કરતાં વ્હીલચેર કરાવી લઈએ. એટલે આ છે ને આપણે મિસયુઝ કરીએ છીએ વ્હીલચેરનું. અને એમાં ખાલી આપણે ઇન્ડિયન જ કરે છે એવું નથી, પણ આ વીડિયો જે વાયરલ આવ્યો છે એ વીડિયો કોઈ ચાઇનીઝે વાયરલ કર્યો છે કે ઇન્ડિયન કે મિસયુઝ બહુ કરે છે. એટલે કરે છે એમાં કંઈ ડાઉ નો ડાઉટ એબાઉટ. એના હું તમને હમણાં છે ને એના થોડાક ફિગર આપું અને કયું કહું તમને આ એર ઇન્ડિયાના. ઓકે, એટલે એર ઇન્ડિયાના લગભગ એક લાખ એક લાખ માણસોએ બુક કર્યું હતું એક મહિનાની અંદર, રાઈટ? અને એ જે ફ્લાઇટ જે જતી હતી નોર્થ અમેરિકા અને લંડન ફ્લાઇટ, ઓકે? તો પર મંથ એક લાખ બુકિંગ કેનું? વ્હીલચેરનું પર મંથ. અને એ વધારેમાં વધારે જવાવાળા ક્યાં હતા? નોર્થ અમેરિકા અને લંડન ફ્લાઇટવાળા. પછી માર્ચ વીસ માર્ચ વીસમાં દિલ્હીથી ન્યુયોર્કની ફ્લાઇટ જે જતી હતી એમાં લગભગ એટી નાઇન બુકિંગ વ્હીલચેરનું હતું, એટી નાઇન એટલે નેવ્યાસી, તો લગભગ સાડા ત્રણસો ચારસો માણસનું હોય. એટલે પછી ફેબ્રુઆરી ચાર દિલ્હીથી શિકાગો જે જતી હતી ફ્લાઇટ, એમાં નાઇન્ટી સેવન સત્તાણું માણસોનું વ્હીલચેર બુકિંગ. પછી ફેબ્રુઆરી સત્યાવીસ મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ અને ડોમેસ્ટિક ફ્લાઇટ. હવે એ ડોમેસ્ટિક ફ્લાઇટ સત્યાવીસના ખાલી સાતસો ને પચાસ માણસો ડોમેસ્ટિક ફ્લાઇટમાં વ્હીલચેર બુકિંગવાળા હતા ટોટલ એક દિવસમાં, ફેબ્રુઆરી સત્યાવીસના મુંબઈથી. એટલે લગભગ વિચાર કરો તમે પચાસ ટકા સુધી એમ કે માણસો ટૂંકમાં ફ્લાઇટમાં બુકિંગ થાય છે, પણ થર્ટી પર્સન્ટ પાકું છે કે ત્રીસ ટકા બુકિંગ વ્હીલચેરનું થાય છે. વિચાર કરો તમે, ત્રીસ ટકા બુકિંગ એટલે પછી ફ્લાઇટને હવે આસિસ્ટન્સ જોઈએ, એટલે એના બધા આટલા પાછા ત્યાં માણસોય જોઈએ ને હેલ્પ કરવાવાળા, પ્લસ એટલી બધી વ્હીલચેર બધી જોઈએ. હવે પાછી કાંઈ એક એરલાઇન્સ થોડું હોય, પાછી બધી હોય ને, તો હવે એને લઈ જવા માટે પાછા લઈ જાય, એટલે એને લીધે પણ ઘણી વખત એરલાઇન્સ પછી લેટ થાય છે આપણે જવા માટે અને મોડું ઉપડે છે, અને આપણને એ ખબર ન હોય ને એ થોડા વાત કરે. ને આમાં પાછો ડ્રોબેક એક વસ્તુનો એ જ મોટા મોટો છે કે એક કાયદો છે હવે એ આપણે ત્યાં ઇન્ડિયામાં કાયદો છે, બીજે પણ છે બધી જગ્યાએ કે તમે આ જ કોઈ જે પેસેન્જર હોય એ બુકિંગ કરે એટલે એને તમે પ્રાયોરિટી કંઈ પ્રોબ્લેમ હોય તો એને તમે આસિસ્ટન્સ આપવો પડે અને એ ફ્રી. હવે નહીં તો કહે કે ચાર્જ કરીએ હમણાં હમણાં ચાર્જ કરવા માંડે એટલે હમણાં ધડાધડ બંધ થઈ જાય બધાય, લગભગ દસ ટકા રહીએ, બાકી લગભગ ન રહીએ, લગભગ પૂરું થઈ જાય, રાઈટ? વીસ ટકા નીકળી જાય કંઈ ઘા. એટલે એને પ્લસ એ પણ પાછા બધાને ખબર છે પાછું, એવું નથી એ કે જનરલી એને ત્યાંથી પાસ કરાવી દે, ઇમિગ્રેશનને ચેક પાસ કરાવી દે એટલે ત્યાંથી પછી માણસો એ કે હાલીને જાય છે, કારણ કે ઓલું જીલતું પ્રાયોરિટી મળી જાય ને સીધે એ તો કંઈ માથાકૂટ નહીં, ન લાઇનમાં ઊભવાનું કાંઈ કંઈ નીમરે, રાઈટ? તો ને પ્લસ પણ એક વસ્તુ એ પણ છે કે ઘણા માણસો શું કરે છે કે અહીંથી જાય છે તો હે ને લગભગ મોટી ઉંમરના બધા વધારે જાય છે અને એના છોકરામાં જ અહીંથી બુકિંગ કરતા હોય અથવા ત્યાંથી આવતા હોય તોય પણ છોકરાઓ બુકિંગ કરતા હોય, એટલે એને એક તો ખબર ન હોય, એક તો લેંગ્વેજ ન જાણતા હોય, કારણ કે Gujarati જ આપણા તો Gujarati જ જાણે, રાઈટ? મોટી ઉંમરના બધા થોડા ભણેલું હોય તે પણ જાણતા હોય, એટલે એ એક પ્રોબ્લેમ થાય. એટલે એના કરતાં એ કે આપણે આવી રીતે બુક કરાવી દઈએ એટલે માથાકૂટ નંબરે, પ્લસ પાછું બીજી જગ્યાએ ક્યાંક ચેન્જ કરવાનું હોય તો ત્યાં ટ્રાન્સફર કરવાનું હોય તો ત્યાં પ્રોબ્લેમ થાય એને એરપોર્ટમાં ગેટ નં ગેટ નંબર જોવા ને આ કરવું ને તે કરવું ને, એટલે બહુ માથાકૂટ થાય. એટલે એ કે આ વ્હીલચેર બુક કરાવી દઈએ, પણ આ એ બહુ મોટો હેડેક થઈ ગયો. એટલે હવે એમાં શું થાય છે, પ્રોબ્લેમ એ થાય છે કે જે જેન્યુઅન માણસો જેના પાસે જેને ખરેખર જોઈએ છે એને અન્યાય થાય છે. આપણે એમ નથી કહેતા કે ના ના ન કરવું જોઈએ, રાઈટ? હું એ વસ્તુ કહેવા નથી માગતો, પણ તમે શું કહો છો તો મને ઘણી આમાં આમાં સજેશન છે, તો તમે સજેશન કરજો કંઈ એવું હોય તો, કે હું એમ માનું છું કે એજ લિમિટ હોવી જોઈએ વ્હીલચેર માટે પહેલી તો. તો પછી બીજું તો કે યંગર પેસેન્જર માટે મેડિકલ જો હોય સર્ટિફિકેટ તો એના માટે વ્હીલચેર બુકિંગ કરે. પછી એરલાઇન્સની અંદર એક એવું હોવું જોઈએ કે એક એરલાઇન્સની અંદર જે બુકિંગ કરે તો એમાં અમુક અમુક લિમિટ હોવી જોઈએ કે વ્હીલચેરવાળા કેટલા લઈ શકે, કારણ કે એનું કારણ છે કે હવે સો માણસ વ્હીલચેરવાળા છે ને જેન્યુઅન છે, માનો કે જેન્યુઅન છે, માનો કે જેન્યુઅન છે, છે નહીં પણ માનો કે જેન્યુઅન છે, તો સો માણસને હવે કંઈ પણ થયો, પ્રોબ્લેમ થયો એરલાઇન્સમાં, કંઈક ખામી આવીને ઉતારવું પડ્યું ગમે ત્યાં, અને ઉતરવા માટે પછી ઇમરજન્સીમાં એ તો ઇમરજન્સીમાં એને હેન્ડલ કઈ રીતે કરી શકે? આટલા ક્રૂ આટલા ક્રૂ મેમ્બર્સ હોય ખાલી, તો એ કઈ રીતે હેન્ડલ કરી શકે? એટલે માનો કે દસ કે પંદર ક્રૂ મેમ્બર હોય તો પંદર જ હોવા જોઈએ વ્હીલચેરવાળા, એ એવો એક બીજો મત છે એમ એ એમ કહે છે. પછી વાં છે ને ટ્રાન્સફરમાં આપણે જે જઈએ છીએ, માનો કે ગેટ ગોતવામાં, હાલો માનો કે ઇમિગ્રેશન ચેક થઈ ગયું આપણે અને આપણું બેગ ને બધું એ પણ ચેકિંગ થઈ ગયું, હવે ત્યાંથી આપણે જેવા બહાર પાસ નીકળીએ, સિક્યુરિટીને થઈ ગયું પછી, પછી ઓલો ગેટ બહુ છેટો હોય, એટલે એ ગેટ માટે છે ને કોઈ એવી અંદર સગવડ હોય છે, બગી એ મોટી ઓલી બગી હોય છે, બગીમાં બેસાડી દઈએ, પણ એને બહુ ઓછી હોય છે બગી. તો એની બગી સર્વિસ વધારે જો કંઈ અંદર કરે, અથવા તો બેલ્ટ હોય છે, એ પણ બેલ્ટ પણ અમુક જગ્યાએ હોય છે, પેલો વોકિંગ બેલ્ટ ખબર છે ને કે આપણે ઊભા જઈએ ઊભા જઈએ અને બેલ્ટ ઓટોમેટિકલી મૂવ થતો જાય, રાઈટ? એ હોય છે સગવડ, પણ તોય ઓછી હોય છે એમ. તો એમાં કંઈક થોડું ઘણું કંઈક અંદર ફેરફાર કરે તો કદાચ આ ઓછું થાય, બાકી નહીંતર આ બહુ મોટો પ્રોબ્લેમ છે. અને એબ્યુઝ કરે છે માણસો, અને પછી આપણને છે ને હેટી કરે છે માણસો ઘણા. પણ એવું નથી
Flight attendant blows the whistle on an undercover practice. She says it is so common, it has earned the nickname Miracle Flights in the airline industry.
People requesting wheelchairs who don't actually need them to get through security and to board the flights.
કે આપણે ઇન્ડિયન જ કરીએ, રાઈટ? તમે કહો કે ઇન્ડિયન તો બીજા બીજા બધાય કરે છે, પણ આપણો થોડાક નંબર વધારે આવે એ કદાચ હકીકત હશે. પણ આ આજે અમેરિકામાં આ જ પ્રોબ્લેમ થયો છે. આ અમેરિકન એરલાઇન્સમાં પણ ત્યાં જે એરપોર્ટ ઉપર એને પણ આ પ્રોબ્લેમ થયો છે. એટલે હવે એ પણ વિચાર કરે છે કે આના માટે શું કરવું એ કે, કારણ કે ત્યાં એ ચાર્જ તો કરી ન શકે ને ક્યાં ખરેખર ચાર્જ કરવાનું જો ચાલુ કરી દઈએ, અથવા તો ગમે એવું હોય પણ એને મેડિકલ રિપોર્ટ હોય કે ભાઈ મેડિકલ રિપોર્ટ એનો હોય, ડૉક્ટરે કાગળ લખી દીધો હોય તો એને એપ્રુવ કરે, એવું કંઈક સમથિંગ કંઈક પ્રૂફ કરે તો તો કદાચ આ વ્હીલચેરના ઓછા થાય. અને એને લીધે થોડીક આ જે અગવડ બધાને પડે, એમાં કંઈ નહીં તો વ્હીલચેરવાળાને, કારણ કે પહેલાં જવા દો એટલે આપણે છે ને બીજા બધાને ઊભવું પડે લાઇનમાં, ને લાઇન લાંબી હોય ને સાડા ત્રણસો ચારસો માણસોને અંદર ભરવાના હોય, રાઈટ? તો ટાઈમ તો લાગે ને, એટલે એ કેટલો ટાઈમ લાગે એની પાછળ એમ. એટલે એને લીધે ઘણી વખત ડિલે થાય છે. અને ડિલે થવાનું કારણ મને તો એ જ લાગે છે વધારે પડતું. બીજા ટેકનિકલ હશે પ્રોબ્લેમ થતા હશે, એવું કંઈ નથી કે ન થાય, પણ આ વસ્તુ વધારે છે. અને ક્યાં એને વહેલું ચાલુ કરવું પડે, પણ વહેલું ચાલુ ક્યાંથી કરે, કારણ કે એનો ટાઈમ લિમિટ હોય ત્યાં. જ્યારે એ ઓલા લેન્ડ થાય પ્લેન પ્લેન જ્યારે ત્યાં એરપોર્ટમાં લેન્ડ થાય તો એરપોર્ટવાળા એને પાછું ચાર્જ કરતા હોય ને કે બે કલાક તમે અહીં લેન્ડ કર્યું છે તો બે કલાકના આટલા જ, ને ચાર કલાક કર્યું હોય તો ચાર કલાકના વધારે ચાર્જ કરે ત્યાં અંદર, કારણ પાર્કિંગનો ચાર્જ હોય ત્યાં. કારણ અહીંયા ફ્રી તો કંઈ છે જ નહીં દુનિયામાં, ને કોમર્શિયલ એરલાઇન્સ હોય એટલે એ તો કરવાના જ આ બધું. એટલે હવે એને પણ પાછું પોહાવવું જોઈએ ને આવું બધું છે. તો મેં કીધું હાલો આ તમને શેર કરું ને તમને શું લાગે છે આના માટે શું કરવું જોઈએ તો કોમેન્ટમાં કરજો, કહેજો કંઈ એવા સજેશન. ને જો તમને ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયાર.